રાષ્ટ્રીય પ્રેમ ખાતર બલિદાન આપનારા શીખ ધર્મના ગુરુ ગોવિંદસિંહ ના વીરપુત્ર તથા ફતેહસિંહના બલિદાન ને યુવા પેઢી યાદ કરે તથા પ્રેરણા મેળવે હેતુસર અંકલેશ્વર કન્યા સારા બ્રાન્ચ નંબર એક ખાતે વીર બાળ દિવસની ઉજવણી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અગ્રવાલ ઉપાધ્યક્ષ કરવામાં આવી હતી ઇતિહાસ જણાવ્યો હતો અને ઉપસ્થિત મહાનુભાવોએ તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરી હતી આજરોજ છવ્વીસમી ડિસેમ્બર વિશ્વ બાળ વીર બાળ દિવસની ઉજવણી કન્યા બ્રાન્ચ એકમાં કરવામાં આવી માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર બાવીસના રોજ છવ્વીસ ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ વિશ્વ બાર દિવસ ઉજવણીનું આહવાન કર્યું હતું અને એ પ્રમાણે દર વર્ષે આપણે છવ્વીસમી ડિસેમ્બરે ગુરુ ગોવિંદસિંહના યુવા પુત્રો જોડાવર્ષી અને ફટેશી જેમણે સહાદત વળી એમના માનમાં આપણે વીર બાર દિવસની ઉજવણી કરીએ છીએ